સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણો દરરોજનો અગિયાર, સાડા અગિયાર, બાર, વધી વધીને મોડું થઈ ગયું તો બપોરે બ્લોગ આવી જ જાય છે. આજે આપણો બ્લોગ અત્યારે આવ્યો છે, એનું કારણ છે કે આજે બપોરે બે વાગે જ્યાં બ્લોગ ઉતારવા બેઠા ત્યાં કસ્ટમર આવી ગયા, જે અત્યારે મિનિમમ સાડા છ લગન કસ્ટમર ચાલુ જ હતા. આજે આપણે અમદાવાદથી સ્પેશિયલ મારી શોપ ઉપર સાડી લેવા બેન આવ્યા હતા. સ્પેશિયલ સાડી માટે બેન અમદાવાદથી મારી ઘરે આવ્યા હતા, સાડીઓ લઈ ગયા. અમદાવાદથી, ગામમાંથી ને પોરબંદરથી બધા કસ્ટમર હતા. પછી હું મારું પાર્સલ નાખવા ગઈ, પાર્સલ નાખીને સીધી જસ્ટ આવીને મેં બ્લોગ જ બનાવ્યો કે મારા બ્લોગની રાહ બેનો જોતા છે. દરબારી ફેન્સી વેરાયટીમાં સાડી છે, અહીંયા નીચે બોર્ડરમાં ચમક આવશે, આ બ્લાઉઝ છે. તો આપણે જલ્દીથી ફટાફટ બ્લોગ બનાવીને મૂકી હું કહી દઈએ. મારા બધા કસ્ટમર રાહ જોતા હોય કે બેનનો બ્લોગ કેમ નથી આવ્યો. અને જો તમને વિડીયા ગમતા હોય ને તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરીને શેર કરજો, કેમ કે બીજાને પણ ખબર. ગ્રે કલર છે, કબૂતરી એકદમ મસ્ત સિમેન્ટ કલર, બીજાને પણ આપણે ખબર પડે. દોઢસો રૂપિયા મહાસેલ છે. દરબારી ફેન્સી વેરાયટી, કોઈ પણ સાડી લ્યો, ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં પહેરે એવી એકદમ મસ્ત, એટલે એકદમ હાવ આછું પણ કાગળ કાપડ નથી, મસ્ત કાપડ પણ બહુ જ સરસ છે. જો એકદમ સીધો મારો તમને હાથ પણ નહીં દેખાય. આ લાલ કલર છે, ગાળા બોર્ડર ટાઈપ આવશે, નીચે ઉપર પટ્ટી આવશે. માત્ર ને માત્ર દોઢસો રૂપિયાના દરબારી સાડી સેલમાં છે. જે આપણે તમને કાલે મસકલી કાપડમાં સાડી બતાવી હતી ને, એ વેરાયટીમાં આપણે ફરી પાછી બતાવશું. પણ આજે તો તમને દરબારીમાં અત્યારે મહા ઓફર જ આપી દીધી છે. આ એનું આપણે બ્લાઉઝ છે. તો લાલ કલર છે, લાલ કલરમાં બીજી ડિઝાઇનમાં પણ છે, એ પણ હું તમને બતાવી દઉં. બરોબર વ્લોગ ઉતારવા બેઠી તો બેનનો ફોન આવ્યો, પછી કસ્ટમર ચાલુ જ હતા એટલે આપણે વ્લોગનો કંઈ ટાઈમ જ ન રહ્યો. આ લાલ છે ઉપર ને નીચે આ રીતના ડિઝાઇન આવશે. તમને જે પણ સાડી ગમતી હોય તે તમે સ્ક્રીનશોટ લઈ ને કહેજો. બધી જ સાડી સાંધાવાળી છે, સાંધો પાટલીમાં વયો જશે ને ભાવ માત્ર ને માત્ર દોઢસો રૂપિયા રહેશે. જે કબૂતરી કલર બતાવ્યો એનો આ ગુલાબી કલર છે, આછો ગુલાબી. આપણે માર્કેટમાં શાકભાજી લેવા જઈએ તો પણ દોઢસો રૂપિયામાં નથી આવતું કાંઈ, તમને સીધી દોઢસોમાં સાડી જ મળે છે. પણ એકદમ યુનિક ફેન્સી વેરાયટી, હોલસેલમાં આપતે સાડી રિટેલમાં આપણે સેલ કર્યો છે. એટલે આ સાડીનો તમે હોલસેલ કહો તો એ ભાવ ને રિટેલ કહો તો એ જ ભાવ.
આ ભાવમાં હોલસેલમાં સાડીઓ મળતી હોય છે. જો એકદમ મસ્ત ચીકુ કલર છે, ક્રીમ બોર્ડર નીચે ઉપર બોર્ડર આવશે ને વચ્ચે ગાળા બોર્ડર ટાઈપ, જે આપણે તમને સિમેન્ટ કલરમાં બતાવી હતી ને એ જ. તો આપણે એનું બ્લાઉઝ છે. આપણે તમને જે ચીકુ કલર સિમેન્ટ કલર બતાવ્યો તો આપણે એમાં સેમ બે પીસ છે, એમાં પણ બ્લાઉઝ છે. આ રીતની જે સાડી છે ને એમાં બ્લાઉઝ છે, જેમાં બ્લાઉઝ છે ને એ હું તમને કહેતી જઈશ. તો ચીકુ કલરમાં પણ આપણી આગળ બે કલર છે. જલ્દીથી તમે ઓર્ડર બુક કરજો. તમારે મિનિમમ મિનિમમ એક એક સાડીના બે બે ત્રણ ત્રણ કલર છે. તમારે મિનિમમ આ સાડી એક ચાર્જમાં એક ચાર્જ કરો, એક જોતી હોય તો પણ ભલે, ત્રણ તો આરામથી આવી જાય, કેમ કે દરબારી કાપડ એકદમ વજનમાં પણ ફોરું આવે. આ તો કાપડ પણ બહુ જ મસ્ત છે. આ પણ ગ્રે કલર છે, જે લાલ બોર્ડર લાલ બતાવી હતી ને એનો કલર છે. આપણે એનો પલ્લુ છે, આમાં પલ્લુ છે. તો તમારે સાડીમાં સાડીમાંથી અમુકના તો બ્લાઉઝ નીકળે. તો આપણે તમને જે ઓલો ગ્રે બતાવ્યો ને એનો જ આ રહ્યો કલર. અમુક અમુકમાં બ્લાઉઝ છૂટા પડી ગયા છે, એ પણ છે જ આપણી આગળ. જો આ રહ્યો, આપણે એકદમ મસ્ત એનો જ કલર છે. ડબલ ડબલ પીસમાં એક જ સરખી આગળ પાછળ ડિઝાઇનમાં પણ આપણી આગળ અત્યારે ફૂલ સ્ટોકમાં સાડી છે. જે બતાવી હતી ને એનો ગુલાબી કલર છે. જો અંદર બધું સેમ જ આવશે. બધી જ સાડી દોઢસો જ રૂપિયાના સેલમાં છે. પાર્સલ આવેલું છે. આપણે દરરોજ વ્લોગ પણ બનાવીએ છીએ, છતાં પાર્સલનો વ્લોગ મૂકીને સેલ પણ આજે કર્યો છે ફરી પાછો. સેલ તો આપણે બધા કસ્ટમરને આમાં પણ પાલવ છે, ખબર છે, આપણે અવારનવાર સેલ કરતા જ હોય છે. લાલ કલર છે, નીચે ફૂલની ડિઝાઇન આવશે, આ જ રીતના આખી સાડી આવશે, બ્લાઉઝ આવશે. જો આ રહી.
આમાં પણ આપણે બે ત્રણ પીસ તમને મળી જશે કાળા બોર્ડરમાં. જો આ રીતના કાપડ એકદમ મસ્ત આવશે, હા આછું નહીં આવે, એકદમ આમ પહેરવામાં મજા આવે. આપણે એકદમ મસ્ત કબૂતરી કલર છે, નીચે આવી રીતના બોર્ડર આવશે, આમ ઉપર પ્લેન ને નીચે. આમાં પણ એક બે પીસ છે, પણ તમને મળી જશે. બધી એકદમ મામૂલી જરીવાળી દરબારી જે ફેન્સી આવે ને એ જ આખી આજે આપણે બ્લોગમાં બતાવી છે. આ છે આપણે પીળી સાડી, જરીનું ટપકી આવશે. રાતનો બ્લોગ છે એટલે હું કલર બોલતી જાઉં છું. લાલ કલર છે. કદાચ તમે બ્લોગમાં ફોટો પાડો ને તમને જો સાડીમાં કાંઈ પણ ફેર આવે તો રાતનો બ્લોગ છે એટલે લાઇટના અંજવાળામાં દિવસના આપણે મળતી સાડીમાં થોડોક ફેર આવશે. રાતે જો આ લાલ કલર છે ને આમાં બધામાં જરીની ધોઈ આવશે. ફટાફટ ઓર્ડર બુક કરજો, જરાય ઓર્ડર બુક કરવાનું ઢીલ ન કરતા, કેમ કે એક સાડી હમણાં એકારે બે બે ચાર ચાર બહેનોને ગમશે ને એવું જ થાય. અહીંયા તો જે લકી કસ્ટમર હશે એના હાથમાં આપણે દરબારી છે, ગોલ્ડન ફૂલ આવશે ને ફ્લાવર આવશે. આનો પણ ભાવ માત્ર દોઢસો રૂપિયા જ છે. એમાં તમને એ દુધિયા કલર છે ને ગુલાબી કલર. મારી આગળ જેટલા પીસ છે ને આ રીતના એ બતાવી દઉં છું. સેલ આપણે વધારે જ વ્લોગમાં મૂકીએ એટલે સેલનો લાભ એક બે નહીં ઘણા બધા બહેનો લઈ શકે. તો જો ઓલી આપણે તમને ગ્રે કલર કીધો એમાં પણ ત્રણ ચાર એક જ સરખા પીસ છે. એકદમ નવરાત્રિ તો વહી ગઈ છે, હવે આપણે આવશે દિવાળી, લગ્ન પ્રસંગ. આમ પણ દરબારી સાડી તમે કોઈ પણ આપણે આપણે એકદમ મસ્ત ઓલી ગુલાબી છે બતાવી એનો કલર જે બતાવી એના કલર છે એટલે હું ખાલી પીસ કહેતી જાઉં, બહુ ખોલતી નથી. તો આ રહી જો, આ પણ એકદમ સરસ છે, બતાવી એનો જ એક એક બે બે પીસ બતાવી એમાં બધીમાં છે જ. અત્યારે આ પ્લેન છે, આખી આવી રીતના પ્લેન આવશે ને ગોલ્ડન પટ્ટી આવશે કબૂતરી કલરમાં. આનો ગુલાબી કલર છે પ્લેનમાં, પ્લેન કાઠું ટાઈપ આવે ને એ રીતની દરબારીમાં છે. ચણિયા બણિયો કોઈ પણ છોકરીઓને કંઈ પણ બનાવવું હોય તો પણ મસ્ત લાગે. આ ગુલાબી કલર છે ને એમાં પણ ગોલ્ડન પટ્ટી આવશે. આખી સાડી પ્લેનો જ આવશે, સાડીનો જ સેમ કટકો આપણે તમને બ્લાઉઝ મળી જશે. તો દરબારી સાડીમાં ઘણી બધી વેરાયટી આપણી આગળ જે હતી એ આપણે તમને બતાવી. બ્લેક કલર છે, ગોલ્ડન પટ્ટો આવશે, દોઢસો રૂપિયા ભાવ છે. જો અહીંયા પટ્ટો આવશે, આમાં બ્લાઉઝ નહીં આવે, ફૂલ આવશે પીળા અને કાળી સાડી છે. આ પણ દોઢસો જ રૂપિયા છે. આમાં પટ્ટો કે કાંઈ નહીં આવે. તમારી પસંદગી છે, તમારે કઈ સાડી જોઈએ એ. જો એકદમ મસ્ત છે. તો નીચે આપેલા વોટ્સએપ નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર બુક કરો. ફરી પાછા આપણે કાલે બાર વાગ્યા સુધીમાં બ્લોગ આવી જશે, ત્યાં સુધી આવજો.